પોરબંદરની kutiyana નગરપાલિકા અને rana vav નગરપાલિકામાં ઢેલીબેન ઓડેદરાનું જે એક હતું શાસન છેલ્લા ત્રીસ વર્ષથી ચાલી રહ્યું હતું તે શાસનનો અંત આવ્યો છે. કેમ કે સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાએ પોતાના જે ઉમેદવારો ઉતાર્યા હતા અને આ ઉમેદવારોએ મેદાનમાં બાજી મારી છે. ત્યારે શું કહી રહ્યા છે કાંધલ જાડેજા, તેમણે જીત પાછળ શું કારણો જણાવ્યા છે અને તેમના લોકોના વિકાસ માટે કામ કરીશું તે પ્રકારની વાતો કહીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો, તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પોરબંદરમાં kutiyana rana vav નગરપાલિકાની ચૂંટણી ઉપર સૌ કોઈની મંડાયેલી હતી, કેમ કે એક તરફ dehliben odedara જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે, તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી એક હત્તું શાસન કરી રહ્યા છે rana vav કે પછી kutiyana નગરપાલિકા હોય, ત્યારે બીજી તરફ સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા, આ વખતે તેમના ભાઈ કાના જાડેજા પણ મેદાને હતા. આમાં બંને વચ્ચે ખૂબ જ પ્રચાર પ્રસારની બાબતોએ બંને જે નેતાઓ છે dehliben odedara અને કાંધલ જાડેજા, તેમના વચ્ચે રસાકસીનો જંગ જોવા મળી રહ્યો હતો, કેમ કે આ વર્ચસ્વની લડાઈ પણ પોરબંદરમાં માનવામાં આવી રહી હતી ને આને લઈને સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાની મહેનત રંગ લાવી છે. ભારતીય જનતા પાર્ટીના ગઢમાં સમાજવાદી પાર્ટીએ ગાબડું પાડ્યું છે ને આમાં જે rana vav નગરપાલિકા અને kutiyana નગરપાલિકા છે તેમાં ત્રીસ વર્ષ બાદ સમાજવાદી પાર્ટીની એન્ટ્રી થઈ છે. બંને નગરપાલિકાની બેઠકો પર પ્રચંડ જીત છે તે સમાજવાદી પાર્ટીએ હાંસલ કરી છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે કાંધલ જાડેજા તે સાંભળી લો.
કુતિયાણામાં જે રીતે સમાજવાદી પાર્ટીની જીત થઈ, જીત માટે શું કહેશો, કોને જશ આપશો?
મારા બધા નાગરિકોને, મારા બધા ભાઈઓને, બહેનોને, માતાઓને, બધા બધાને, બધા મારી જીતને બધા નાગરિકની જીત થઈ છે, બધા પોતે તમામ પબ્લિકની જીત થઈ છે ભાઈ.
અમુક પ્રકારના આક્ષેપ કરતા હતા દાદાગીરીને લઈને, ગેંગને લઈને, આ પ્રકારનું હતું વાતાવરણ એવું હતું કે ભાજપ જ આવશે, છતાં પણ લોકોએ સમાજવાદી પાર્ટીને સ્વીકારી અને એના પર ભ્રષ્ટાચારના આક્ષેપ હતા કે લોકોએ કયા હિસાબે પરિવર્તન કર્યું?
એ લોકો તો પરિવર્તન જે ત્રીસ વર્ષથી પીછાઈ રહ્યા હતા, કોઈનું કામ થતું નહોતું અને માણસોને ત્યાં બહુ તકલીફ હતી કે પ્રાથમિક સુવિધા કોઈ દિવસ કોઈ મળી નથી, કોઈ કોઈ બોલી શકતા નહીં. અમે અવાજ ઉઠાવ્યો હતો અને અમને બધા આશીર્વાદ આપ્યા ભેગા પ્રજાએ, બધા અમારી સાથે રહ્યા છે. એ બધા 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 પ્રજાજનોનો આભાર માનું છું કે મારી પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું કાંઈ નહીં જગાવી. હવે અમારી જવાબદારી વધી જશે ભાઈ, કે હવે જવાબદારી વધવાની છે અમારી. ત્યાં kutiyana નગરપાલિકા અમારી એવી છે, રાણા અહીંયા તો અમારે બહુમતી આવી છે, વધારે વીસ સીટ આવી છે. એટલે અહીંયા અહીંયા માટે પણ અમારે કામ કરવાના છે, ત્યાં માટે કામ કરવાનું. અમે ભાઈ નામના કામના જ મત લીધા છે. હું પહેલેથી કહું છું, હું મારા નામના મત લઉં છું. લોકોએ પક્ષ જોઈને વોટિંગ, સમજો, કુતિયાણામાં તમે જોઈ લો, કોઈએ પક્ષ જોઈને વોટિંગ નથી કર્યું. બધા મારું નામ જોઈને મને વોટ આપ્યા છે, વોટ આપ્યા છે. જ્યાં ત્યાં ત્રીસ વર્ષથી ભાજપને શાસિત નગરપાલિકા હતી, તો જો પક્ષ જોઈને આપ્યું હોય તો તો નગરપાલિકા ભાજપને આવે ને ભાઈ. એને ત્યાં જે એનો વિરોધ છે ને એ હવે ખુલ્લો ખુલ્લો પડી ગયો છે, એટલે ઉપર લેવલે નોંધ લેવા છે આમાં, બરાબર? કે ભાઈ કોઈને કામ ન કરો તો આ જ હાલત થાય.
પિસ્તાળીસ વર્ષથી એણે શાસન કર્યું, કોઈ કામ ન કર્યું, રોડ રસ્તા ગટર. હવે સમાજવાદી પાર્ટી
હમ અમે કરશું ભાઈ, પબ્લિકના કામ, પ્રજાના કામ કરશું. જે અમે વચન આપ્યા ને એ બાપના બોલથી પૂરા કરીશું.
આપે સાંભળ્યા હતા સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજા, તેમનું જે મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે dehliben ઓડેદરાને પણ આડે હાથ લીધા હતા. તેમણે જે વિકાસના કામો છેલ્લા ત્રીસ વર્ષથી નથી થયા આ વિસ્તારોમાં, તે વિસ્તારના વિકાસના કામોને તેઓ આગળ ધપાવશે. જનતાએ તેમને પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસને પ્રસ્થાપિત કરીને આગળ આવી જ રીતે સારી કામગીરી કરવામાં આવશે, લોકોનો વિકાસ થશે તે પ્રકારનું આશ્વાસન પણ તેમણે મતદારોને આપ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.